સૌરાષ્ટ્રમાં મેઘરાજા મંડાણા, અનેક જિલ્લામાં ડેમ ઓવરફ્લો થયા. સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજા મંડાણા છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી અને સુરેન્દ્રનગરમાં વરસાદ થયો છે. સુરેન્દ્રનગરના ચુડામાં ભારે વરસાદ થયો છે, જેના કારણે વાસલ ડેમ ઓવરફ્લો થયો છે. સિઝનના પ્રથમ વરસાદમાં જ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, જેથી ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે શનિવાર સુધીના વરસાદની. શનિવાર સુધી કયા જિલ્લામાં વરસાદ પડશે, કઈ તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં તમને આપવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદ થયો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. ચુડા વિસ્તારમાં આવેલ વાંસલ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ચોમાસાની સિઝનની શરૂઆતમાં જ ડેમ ઓવરફ્લો થઈ જતા ખેડૂતો ભારે ખુશ થયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘના મંડાણ થઈ ચૂક્યા છે. છેલ્લા ઘણા દિવસથી વાતાવરણમાં વરસાદી વાતાવરણ સર્જાઈ રહ્યું છે. જિલ્લામાં ગરમીથી ત્રાહિમામ પોકારી વ્યક્તિઓ હાલ હાશકારો મેળવી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારમાં છેલ્લા બે દિવસથી વરસાદ પડી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ચોટીલા વિસ્તારમાં પંદર મીમી, લખતર અને વઢવાણ વિસ્તારમાં દસ મીમી અને મૂળમાં ચૌદ મીમી વરસાદ નોંધાયો છે. ત્યારે ચાલો હવે વિસ્તારથી વાત કરીએ.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ચુડા તાલુકામાં નેવું મીમી વરસાદ નોંધાયો છે. ચુડા વિસ્તારમાં આવેલો વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં હજુ પણ પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં ચેકડેમો ઓવરફ્લો થવાની શક્યતા છે. ધોધમાર વરસાદ પડશે તો આ વિસ્તારની અંદર આવેલ ડેમો ઓવરફ્લો થશે. હાલ અનેક વિસ્તારની અંદર વરસાદની શરૂઆત છે. સવારથી જ ઝાપટા ચાલુ થયા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અનેક વિસ્તારની અંદર વાવણી કાર્ય ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખાના ડીપીઓ નિલેશ પરમારે જણાવ્યું છે કે જિલ્લા સિંચાઈ વિભાગના આવતા ડેમોની સૌથી સૌની યોજનાનું પાણી ભર્યા હતા અને હાલ પાણીની આવક થાય છે એટલે સો ટકા ડેમ ભરાય તો ઓવરફ્લો થાય છે. જેથી ધોળીધજા ડેમમાં આવતા વઢવાણના નવ ગામ અને ચુડા વાંસર ડેમ વિસ્તારમાં આવતા બે ગામોને તાકીદ કરવામાં આવ્યા છે. ભોગાવોમાં પણ ન જવા તાકીદ કરવામાં આવ્યું છે. જેથી સુરેન્દ્રનગર જિલ્લાના ભોગાવો વાસોલ ડેમ પર આવેલા અગિયાર ગામોને ઓવરફ્લો અંગે જાણકારી આપવામાં આવી છે અને ડેમ તેમજ નદીના પટ વિસ્તારમાં ન જવા સૂચના કરવામાં આવી છે. વરસાદનું ઓરેન્જ એલર્ટ, ભારે પવન સાથે વિઝિબિલિટી ઘટશે, તેર જિલ્લામાં સાત વાગ્યા સુધી સાવધાન રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ફરી સક્રિય થઈને આગળ વધેલા ચોમાસાના લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. છેક કચ્છના ભાગો સુધી વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં હવામાન વિભાગની ચોમાસાને લઈને આગાહી સામે આવી છે. બુધવારના રોજ હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ફરી સક્રિય થઈને આગળ વધેલા ચોમાસાના લીધે ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. છેક કચ્છના ભાગો સુધી વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં હવામાન વિભાગની ચોમાસાને લઈને આગાહી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. તેર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ સાથે જ પવનની ગતિ એકસઠ કિમી પ્રતિ કલાક રહી શકે છે, જ્યારે વિઝિબિલિટી ઘટીને બસો મીટર થઈ શકે છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. ત્યારબાદ તેર જિલ્લામાં વરસાદ અંગેનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. તેજ પવનના કારણે વિઝિબિલિટી ઘટી શકે છે. જ્યારે ગુજરાતના અન્ય વીસ જિલ્લામાં પણ મધ્યમથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આજે આગાહી કરી છે, જેમાં તેમણે ગુજરાતમાં સાત દિવસ કેવું હવામાન રહેશે તે અંગે જણાવ્યું છે. તેમણે આજે માટેની આગાહીમાં જણાવ્યું છે કે આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ, દીવ અને દેવભૂમિ દ્વારકામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આવતીકાલે ગુરુવારે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં સાત દિવસ જિલ્લાઓને ધમરોળશે ભારે વરસાદ. રામાશ્રય યાદવે ગુરુવાર માટેની આગાહીમાં જણાવ્યું છે કે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ગાજવીજ અને ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ચોમાસું આજે મુન્દ્રા સુધી પહોંચી ગયું છે. હવે ત્રણ ચાર દિવસમાં ચોમાસું આખા ગુજરાતને આવરી લેશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ થશે તે અંગે આગાહી કરી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગે આજે આગાહી આપી, જેમાં તેમણે જણાવ્યું કે સાત દિવસ સુધી ગુજરાતમાં વાદળછાયું અને વરસાદવાળું વાતાવરણ રહેશે. આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ, દીવ અને દેવભૂમિ દ્વારકામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુરુવાર વિશે આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. સાથે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. વાત કરીએ શુક્રવાર અને શનિવાર તેમજ રવિવારની, તો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ માટેની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે સુરત, નવસારી અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડશે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્રીસમી તારીખના રોજ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત રામાશ્રય યાદવે માછીમારોને ચેતવણી આપતા જણાવ્યું છે કે આજે ગુજરાતના દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે દરિયાકાંઠે પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. અહીં મહત્તમ પવન પંચાવન કિમીની ઝડપ સુધીનો ફૂંકાઈ શકે છે. અમદાવાદના વરસાદ અંગેની માહિતીમાં તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે ગુજરાતમાં ચોમાસા અંગે જણાવ્યું છે કે સેન્ટ્રલ ગુજરાત પર સર્ક્યુલેશન સિસ્ટમ બનેલી છે, તેના કારણે આજે ભારે વરસાદ થવાનો છે. ચોમાસું મુન્દ્રાથી મહેસાણા સુધી પહોંચ્યું છે. ત્રણ ચાર દિવસોમાં ચોમાસું આખા ગુજરાતને આવરી લેશે તેવી શક્યતા છે.
ગુજરાતમાં આગામી બે ત્રણ દિવસમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે? ગુજરાતમાં હાલના સમયમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ વરસ્યો છે. એવામાં આગામી કેટલાક દિવસોમાં પણ સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. પચીસ જૂનની વાત કરીએ તો ગુજરાતમાં પચીસ જૂનના રોજ અલગ અલગ જગ્યાએ વરસાદ પડ્યો છે. અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે, તેમજ અમરેલીના જામનગર, ભાવનગર જિલ્લામાં વરસાદ પડ્યો અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડતા પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. તો બનાસકાંઠા જિલ્લામાં પણ કેટલીક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે, તેમજ પંચમહાલ અને અરવલ્લીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ સિવાય અમદાવાદ શહેરમાં પણ ગત મોડી રાતે ધોધમાર વરસાદ પડ્યો છે. હાલના સમયમાં કેટલાક જિલ્લામાં અને તાલુકામાં સારો વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં સાતેક દિવસ સુધી સારો વરસાદ પડી શકે છે. કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ તો કેટલીક જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. એટલે કે ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદનું અનુમાન છે. આગાહી પ્રમાણે સુરેન્દ્રનગર, બોટાદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, આણંદ તેમજ વડોદરા અને છોટાઉદેપુર અને વલસાડ, મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. છવ્વીસ જૂન અને સત્યાવીસ જૂને આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. અઠ્યાવીસ તારીખે ગુજરાતમાં તમામ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તેમજ કચ્છ જિલ્લામાં આજના દિવસે કેટલાક સ્થળોએ ભારે તો કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ જૂને વરસાદ ગુજરાતના અન્ય ભાગો તરફ ફંટાશે, એટલે કે ઓગણત્રીસ જૂને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓગણીસ ઓગણત્રીસ જૂને છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તેમજ અન્ય જિલ્લામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. એવી જ રીતે ત્રીસમી જૂને પણ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં ચોમાસાની વર્તમાન સ્થિતિ વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેસ્યા બાદ નબળું પડી ગયું હતું અને ખેડૂતો વાવણી પણ કરી શક્યા ન હતા. જોકે હવે હવામાનમાં ફેરફાર આવી રહ્યો છે, એટલે કે વરસાદ પહેલાંની ગતિવિધિઓ પણ શરૂ થઈ ગઈ છે. હાલના સમયમાં ગુજરાતમાં ચોમાસું આગળ વધી રહ્યું છે. ચોમાસું ઉત્તર ગુજરાત તરફ આવેલા રાજસ્થાનના કેટલાક ભાગોમાં પહોંચ્યું છે, જેની અસર ગુજરાતમાં પણ થઈ શકે છે. સ્કાયમેટ વેધર અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તરીય અરબ સાગર અને ગુજરાતના કેટલાક હિસ્સામાંથી પસાર થઈ રહ્યું છે, એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ માટે સાનુકૂળ પરિસ્થિતિ જણાઈ રહી છે. ચોમાસું ઉત્તરીય સીમા વેરાવળ, રાજપીપળા, ઉજ્જૈન, વિદિશા, હલ્દિયા, સાહિબગંજ થઈને પસાર થઈ રહ્યું છે. ગુજરાતના તટીય વિસ્તારમાં ઉત્તર પૂર્વ અરબ સાગરમાં પણ ચક્રવાતી હવાઓનું એક ક્ષેત્ર બન્યું છે, જેના લીધે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ અનુસાર પચીસ જૂન સુધીમાં કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલીમાં બસો દસ પોઈન્ટ એક મિલીમીટર, છોટાઉદેપુરમાં સો પોઈન્ટ નવ મીમી, અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ બે મીમી, ગાંધીનગરમાં અડસઠ પોઈન્ટ પાંચ મીમી, વલસાડમાં એકસો ચોપન પોઈન્ટ નવ મીમી, દેવભૂમિ દ્વારકામાં એકસો એકવીસ મીમી વરસાદ અત્યાર સુધીમાં વરસી વરસી પડ્યો છે. ત્યારે દાદરાનગર હવેલીમાં સૌથી વધુ બસો દસ પોઈન્ટ એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. ત્યારબાદ વલસાડમાં બીજા નંબર ઉપર અને દેવભૂમિ દ્વારકામાં ત્રીજા નંબર ઉપર સૌથી વધુ વરસાદ નોંધાયો છે. આંકડાઓ પર નજર કરવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં અત્યાર સુધીમાં ઓછો વરસાદ પડ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો જૂન મહિનામાં જે પ્રમાણે વરસાદ પડવો જોઈએ એના કરતાં જૂન મહિનામાં આ વર્ષે ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે. જામકંડોરણાના ગ્રામ્ય પંથકમાં સાંબેલાધાર વરસાદથી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પાણીના ધસમસતા પ્રવાહમાં ભેંસોનું ધણ તણાયું છે. રાજ્યમાં ચોમાસાની વહેલી અને ધીમી શરૂઆત બાદ હવે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મધ્ય ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. બપોરના સમયે યાત્રાધામ અંબાજીમાં તો જાણે આબ ફાટ્યું જેવી સ્થિતિ જોવા મળી હતી. ધોધમાર વરસાદના કારણે યાત્રાધામના રસ્તાઓ પર નદીની માફક પાણી વહેતા થયા હતા. કેટલીક દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા વેપારીઓએ જે વાસણ હાથ લાગ્યું તે લઈને પાણી ઉલેચતા જોવા મળ્યા હતા. રાજ્યમાં આજે સવારે છ થી સાંજના છ વાગ્યા દરમિયાન બાર કલાકમાં છાસઠ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ગીર સોમનાથના સૂત્રાપાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આ જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, સુરત, તાપી, જામનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, પાટણ, વડોદરા, ભરૂચ, ડાંગ, રાજકોટ, પોરબંદર, અમરેલી, દેવભૂમિ દ્વારકા અને કચ્છ. આ તાલુકાની વાત કરીએ તો કયા તાલુકામાં એક ઇંચ કે તેનાથી વધુ વરસાદ પડ્યો છે? તાલુકો કોડીનાર ઇઠોતેર મીમી વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં એકોતેર મીમી, જૂનાગઢ શહેરમાં એકોતેર મીમી, ટંકારામાં ઓગણસિત્તેર મીમી, ગોંડલમાં સડસઠ મીમી, દાંતામાં અઠ્ઠાવન મીમી, જેતપુરમાં ઓગણપચાસ મીમી, સૂત્રાપાડામાં સુડતાલીસ મીમી, કાલાવડમાં બેતાલીસ મીમી, મેંદરડામાં બેતાલીસ મીમી, પાટણ વેરાવળ બત્રીસ મીમી, ઈડરમાં એકત્રીસ મીમી, મોરવા હડફમાં ઓગણત્રીસ મીમી, ઉમરપાડામાં ઓગણત્રીસ મીમી, માંગરોળમાં અઠ્યાવીસ મીમી. જામનગરના કાલાવડ અને જામજોધપુરમાં ધોધમાર વરસાદ હાલ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં આજે મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે જામનગરના કાલાવડ અને જામજોધપુર તાલુકામાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જામનગર જિલ્લાના કાલાવડ અને જામજોધપુર તાલુકામાં વીજળીના ભારે કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. સાંજના સમયે મેઘરાજા દ્વારા હેત વરસાવવાનું શરૂ કર્યું અને જોરદાર વરસાદ વરસવાનું શરૂ કર્યું હતું. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા અને નદી નાળા પણ બે કાંઠે જોવા મળ્યા હતા. કાલાવડમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને લાલપુરમાં પોણા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જામજોધપુરમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. જામકંડોરણાના બરડિયાની સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. ગોંડલમાં પ્રથમ વરસાદમાં ફૂટપાથ પરની દિવાલ ધરાશાયી થઈ છે. ધોરાજીના પાટણવાવ ગામમાં આવેલ ઓસમ ડુંગર પરથી ખળખળ પાણી વહેતા થયા છે. રાજકોટમાં બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.